હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ નાનકડો વિડીયો તમારા સુધી એટલે પહોંચાડવો છે કે આ વર્ષે સૌરાષ્ટ્રમાં કપાસનું વાવેતર ડાઉન થઈ અને વધુમાં વધુ મગફળી વવાવાની છે. મગફળીનું બહુ જ મોટું વાવેતર થવાનું છે, પણ એમાં આપણને ખબર હોવી જોઈએ કઈ વેરાયટી વધુમાં વધુ પ્રોડક્શન આપે, કારણ કે ઘણી બધી વેરાયટી માર્કેટમાં હોય છે. એમાં કેવી જમીનમાં કેવી વેરાયટી હાલે, કઈ વેરાયટી સૌથી વધુ પ્રોડક્શન આપે. તો આ વર્ષે સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ જો કોઈ પ્રોડક્શન આપ્યું હોય તો એ 39 નંબર છે અને ગિરનાર 4 છે. અને આવતા વર્ષે મતલબમાં 25-26ની સાલમાં સૌથી વધુ જો વાવેતર થવાનું હોય એ પણ ગિરનાર 4 અને 39 નંબરનું વાવેતર થવાનું છે, જે ખૂબ સારી વેરાયટી છે અને ઘણી બધી માર્કેટમાં પ્રચલિત છે અને ઘણા બધા ખેડૂતોએ વાવ્યું છે અને ઘણા બધા ખેડૂતને 50 મણ લગી થઈ છે આ વેરાયટીઓ. યુનિવર્સિટીના આંકડા ગિરનાર શહેરમાં થોડા કમ બતાવે છે, પણ હોશિયાર ખેડૂએ ગિરનાર શહેરને પણ એ 16 ગુઠાના વીઘાની અંદર 50 મણ કરીને બતાવી છે અને અમારા ઘણા બધા ખેડૂતને એટલી વેરાયટી ગિરનાર 4 50 મણ લગી થઈ છે. 39 વેરાયટી પણ 70% ખેડૂતને 40 મણ પ્લસ થઈ છે. તો આ વેરાયટી ખૂબ સારી છે. તો આવતી સાલ કોઈ ખેડૂત જો મગફળીનું વાવેતર કરતા હોય તો આ વેરાયટીનું ખાસ વાવેતર કરવું. આ બે વેરાયટી આપણા સૌરાષ્ટ્રના વાતાવરણમાં સૌથી બેસ્ટ છે, સૌથી વધુ ઉત્પાદન આપે છે અને સૌથી સારી ટેકનોલોજી છે. જેને ધારો કે ડુંગળી વાવી છે, રોપ કરીને ડુંગળી વાવી છે અથવા તો વહેલી ડુંગળી વાવી છે, એના માટે 39 નંબર સૌથી બેસ્ટ વેરાયટી છે, કારણ કે 3.5 મહિને પાકી અને નીકળી જાય છે અને ટાઈમે ડુંગળીનું વાવેતર થઈ જાય છે, જેના હિસાબે ડુંગળી પણ ટાઈમે ભાવમાં વહી જાય છે. અને જેને ધારો કે જીરું, લસણ અથવા તો ઘઉં કે એવો પાક વાવવો એના માટે ગિરનાર 4 સૌથી બેસ્ટ છે, કારણ કે 120 દિવસે પાકતી વેરાયટી છે અને ટાઈમે નીકળે છે અને ટાઈમે શિયાળુ મોલનું વાવેતર થઈ જાય. તો આ બે વેરાયટી નંબર 1 છે. 32 નંબર વેરાયટી સારી છે, પણ એ એના કરતાં પણ લેટ છે, એટલે તમારી જમીનમાં બહુ લાંબો ટાઈમ કોઈ વેરાયટી ઊભી રહે તો વધુમાં વધુ પોષક તત્વો એની અંદરથી ખેંચે, જેના હિસાબે તમારી જમીનમાં પાસતરો મોલ તમે જે વાવો એ ઉત્પાદન થોડું ઘણું કમ આપે. 32 નંબર છે એ 130-35 દિવસે નીકળતી વેરાયટી છે, એટલે એ વધુમાં વધુ 39 કરતાં એક મહિનો લેટ નીકળે, જેના હિસાબે આપણી જમીનમાંથી વધુમાં વધુ પોષક તત્વો ઉપાડે. બીજું કે એનું ખરણ બહુ થાય, એની અંદર ધૂળ બહુ આવે, જેના હિસાબે આ સીસીઆઈમાં આપણે મગફળી નાખવી હોય તો હાલતી નથી, તૂટે બહુ તો અરોડા પુષ્કળ ઉગે તો જીરા જેવો પાક વાવ્યો હોય તેમાં ઘણું બધું આપણને નુકસાન જાય. એટલે 32 નંબર કરતાં પણ ગિરનાર 4 અત્યારે સારી છે. યુનિવર્સિટીના આંકડા 32 નંબર વધુ પ્રોડક્શન આપવા માટે સક્ષમ છે, પણ સારા અને હોશિયાર ખેડૂત ગિરનાર 4માં પણ 50 મણ લગી ઉત્પાદન લીધું છે. વેરાયટી ખૂબ સારી છે, તો આવી વેરાયટી દરેક ખેડૂતને વાવવાની છે. એને ઓળખવી થોડીક મુશ્કેલ છે, કારણ કે એની કમ્પેરિઝનમાં 32 નંબર છે અને 128 નંબર છે અને ગિરનાર 4, આ ત્રણેય દાણા સેમ કલરના છે, એટલે થોડીક ઓળખવી ખૂબ મુશ્કેલ છે. પણ ગિરનાર 4નો પોપટો સેજ પોપટની સાંચ ઘોડે સેજ એવી અણીવાળો પોપટો આવે.
અને એની અંદર જે ખાડા આવે, જે પોપટાની અંદર જે જાળી આવે ઉપર, એ જાળી આની અંદર ઓછી આવે, એકદમ લાહો પોપટો આવે, સીધે સીધો પોપટો આવે અને સહેજ એવી પોપટની સાંસ ઘોડે અણી આવે. આ ઓરિજિનલ ગિરનાર 4 છે. એના દાણા ખાવામાં 32 નંબર કરતાં કડસા છે, 32 નંબર કરતાં ઓછા કડસા છે, પણ પાછલી અવસ્થામાં કડસા લાગે. તમે ખાધા પછી થોડીક વાર રહીને કડસા લાગે. જ્યારે 32 નંબરના દાણા છે તમે ખાવ એટલે તરત કડસા લાગે. એ કડસા એટલે કોઈ કડવા એવું નથી, પણ એની અંદર તેલ જાજુ છે ને તેલના હિસાબે જરાક કડસાશ આવે એની અંદર. તો આ વેરાયટી તમારે વાવવાની છે ને જે આ બધા ખેડૂને 40 મણ થઈ છે, 45 મણ થઈ, 50 મણ થઈ, 16 ગુઠાની વીઘાની અંદર 40-40 મણ થઈ છે, એવા ખેડૂએ પાયાથી શરૂઆત કરી હોય. પાયામાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, સલ્ફર અને કેલ્શિયમ, મગફળીને વધુમાં વધુ કેલ્શિયમની જરૂર હોય એ પણ એ લોકોએ પાયામાં આપેલું હોય. અને નાગાર્જુના કંપનીનું જે ટ્રેક્સોર આવે છે એનો પાયાની અંદર એ લોકોએ વપરાશ કર્યો હોય, ડીએપીની હારે જ વાવ્યું હોય. એના હિસાબે જેણે જેણે આ ટ્રેક્સર વાવ્યું હતું એ ઘણા બધા ખેડૂતો એવું કીધું કે અમારે જો વધુમાં વધુ આ વર્ષે ઉત્પાદન આવ્યું હોય, અત્યાર લગીનો જો રેકોર્ડ તોડ્યો હોય તો એ ટ્રેક્સરના હિસાબે થયું છે. તો આ ટ્રેક્સર પણ જબરજસ્ત ટેકનોલોજી છે. તમે ખાતર સાથે જ એનું વાવી શકો. એમાં 15% ઓર્ગેનિક કાર્બન છે, પ્લસ નાઇટ્રોજન છે, પ્લસ તમામ ન્યુટ્રિયન્ટ્સ એની અંદર એડ છે, એટલે એનું રિઝલ્ટ ખૂબ સારું મળે છે. તો વધુમાં વધુ મગફળી કરવા માટે આવી ટેકનોલોજીનો ઉપયોગ કરજો, સારો પટ મારજો અને મગફળી ખરીદીમાં ખાસ ધ્યાન દેજો. 39 નંબર તો એકદમ ઇઝી છે, કારણ કે એનો પોપટો લાંબો હોય છે, પોપટો મોટો હોય છે અને દાણો લાંબો હોય છે, એટલે એને ઓળખવી એકદમ ઇઝી છે. પણ ગિરનાર 4 ઓળખવી અઘરી છે. અથવા તો કોઈ એવી સ્ટાન્ડર્ડ કંપનીનું બિયારણ લઈજો કે જે ઓરિજિનલ ગિરનાર 4 હોય. તો આવી રીતે પાયાથી તમે વ્યવસ્થિત શરૂઆત કરશો તો ખૂબ સારું ઉત્પાદન આવશે, ખૂબ સારી ટેકનોલોજીવાળું ઉત્પાદન આવશે અને ગુણવત્તાવાળું ઉત્પાદન આવશે. અને વીઘે 16 ગુઠે 40, 45, 50 મણ જે ખેડૂતના આંકડા છે એ આંકડા પ્રમાણે બીજા ખેડૂત પહોંચે છે, તો આપણે પણ ત્યાં પહોંચવું એકદમ ઇઝી બની જશે. તો આ ટેકનોલોજી સાથે કામ કરજો અને પાયાથી શરૂઆત કરજો. એથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 97237 77451. અસ્તુ, જય ભારત.